કે શું થયું? આ પોલીસવાળાએ માર્યા.
પોલીસવાળાએ માર્યા. મિટિંગમાં પાંચ મિનિટ જ હું.
નમસ્કાર મિત્રો, બોટાદ કાંડમાં પોલીસ દ્વારા ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને આમાંથી ખેડૂતે પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર પર એક પત્ર લખ્યો છે અને પત્રમાં શું લખ્યું છે વિગતે વાત કરીશું આજના વિડીયોમાં.
હવે આપણું આપણું નામ નામ શું છે આપણું?
રગાભાઈ કમાભાઈ તલસાણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા.
પોલીસવાળાએ માર્યા. મિટિંગમાં પાંચ મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું હમન ઘેરે ઘરી ગયો.
હા,
પછી ઘરમાં ગીરી ગયો એટલે પછી કીધું હવે અહીંયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા, હમ.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તો તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ પોલિટિકલ
હતું ને?
આપણે ખૂબ ખેડૂનો સમસ્યા હતો એટલે
કાંઈ નહીં.
હા, હમ.
ગયા હતા, બરાબર.
તમે તમે કપાસ અહીંયા અહીંયા વેચો છો?
હા, બોટાદમાં જ વેચ્યું.
બોટાદમાં વેચો છો?
બોટાદમાં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો ને?
હા, બોટાદમાં
અમારે મોડી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચો.
હમ.
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનું.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા
સાયકલમાં લઈ જાય.
હા, આ વાગેલું છે.
અચ્છા.
હા,
તો પછી તમે તમે તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં ન કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસને એક રાત રાખ્યા.
હં. એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે આઠ વાગે અમને આઠ વાગ્યા પહેલાં અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે ચોવીસ કલાક કરતાં વધુ રાખ્યા. બરોબર.
કઈ તમને મેડિકલ બેડિકલ કંઈ કરાવ્યું હતું? કંઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું આઠ દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં. પચાસ હજાર રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ
એ કોણ આવ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી આઠ દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નહીં થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, બ્લેક નાખી સાહેબ, એમ ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસ કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત ખેડૂત હું મારા મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે ચાર વીઘા સાડા ચાર વીઘા જમીન છે. હું
હા,
અચ્છા, એક અહીંયા
કોઈ
તમે બોટાદ યાર્ડમાં જ તમે
એક અહીંયા છે,
હા હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા જ તે.
હવે હટાણું એટલે તમારે આમ આદમી પાર્ટી કઈ લેવા દેવા નહીં.
પાળિયાદ વધારે બોટાદ જવાનું. કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી હારે લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે, નાના માણસ એ બરાબર.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા
જમીન તો ચાર વીઘા.
હા હા, બરાબર છે.
શું વાંધો હશે કીધું બરાબર.
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યા ગયા બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા. હાથ મારો અહીંયા જ ભાંગી નાખ્યો.
બરાબર.
હાથ ભાંગી ગયો તો તોય દવાખાને લઈ જઈને કે
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે મયરા.
હા, મારે છે ને મારો વિડીયો છે મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા હતા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન.
હં
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે કંઈ ગુનામ નથી.
હા.
જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને.
હા, કરી જ નાખવાની હોય ને.
સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. તમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખીએ અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવાનું એક જ છો, આ મારા નાના છોકરા છે, તમે જોવો જ ખરા.
હા હા,
અને મારા ઘેરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું
પતરા નાખીને ઓરડું છે. પતરા નાખીને ઓરડીમાં.
છોકરીઓ બહાર બહાર ભણે છે, એના ખર્ચા ને બધા.
અરે બાપરિયા,
તો મારી પાસે પચાસ હજાર થાય
પચાસ હજાર તમારી પાસે ક્યાંથી થાય?
આખા વરાના અમારી પાસે પચાસ હજાર નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડે ને.
આઠ આઠ દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે. કારણ કે આઠ દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. આઠ દી સુધી ભાંગમાં તો પીડા ન થાય. મેં આઠ
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ કરીને
પૈસા ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એમને એમ રહ્યા તમે
એ આઠ દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં સહન કરી છે, એ તો મારું મન જાણતું હોય ને.
એટલે આઠ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને, આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થાય ને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અમે અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર.
પૈસાના કારણે ચાર વીઘા જમીન છે ખાલી.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર.
અમે તમારી સાથે.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી.
આપણે નાના માણસ છીએ એમ.
બધા સાથે છીએ. ખેડૂતના દીકરા, અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છીએ.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે સાહેબ, ખરા ને ભાઈ.
નથી પોલીસ વાળા.
એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધા અમે લડવા તૈયાર છે.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ.
હમ ના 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 છે હજી.
તેમ જો આ છોકરા નિશાળ છે, હું છોકરાને કીધું જાઓ આપણે ફટાકડાનું થઈ જાય. આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણા હોય ફોડે ને, અમારા સસુદરા ગામના ગોતવાના રીસ.
અમારા ઘરમાં દિવાળી જેવું નામ જ.
આ છોકરાનું ત્રણ ગીત મોકલે કુંભળીએ, અમારે કુંભળીએ, અમારે દાડીએ આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
ના ના વાંધો નહીં. હાલો આ છોકરાઓ હાલો ફટાકડા ફોડજો. ના ના બટા લઈ લે, તારા તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે બટા.
હા, રાખે. આનંદથી આનંદ.
હો રોહિત, રોહિત નહીં બટા, તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એમના એના માટે તારા પપ્પા લડે, સમજો તમે.
જોવાનું.
આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે હું તો.
અમે ખેડૂત છીએ.
સાંભળો, અમે અમે ક્યાં કઈ વિરોધ કરીએ છીએ?
જે પ્રોટોકોલ છે એ પ્રમાણે થશે, જે પ્રોટોકોલ છે એ પ્રમાણે થશે.
અમે ક્યાં કઈ વિરોધ કરીએ છીએ?
હું શું કહું છું, દસ જણા જશે, તારે દસ જણા કોને લઈ જાય ભાગ્યે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો.
મારી વાત તું સાંભળ.
આપ સર્વશક્તિમાન છો, આપ મહાન છો, આપ ઈશ્વર છો.
અમે
સાહેબ, અમને અમને વિનંતી છે કે અમારા રાજાને મળવા દો.
દસ જણા જશે, દસ જણા જશે.
કલેક્ટર, કલેક્ટર આ સુરતના રાજા છે, અમને મળવા દો.
આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. તો Niuszone ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.